હેવનની કોયલ રે તારો હરવો સે હાથ, હેવનની કોયલ રે તારો હરવો સે હાથ. એ તારી જાતના ગાંડા, તું અહીં હું લેવા આવ્યો છો? ઉપર આયલામ લે. આમ તો જો, આ મને ફૂલડું આપે છે, આનો મતલબ શું હોય છે? હે, આ ફૂલ કા મને આપે? આમ તો જો, આનો કહેવાનો મતલબ એમ છે કે હું તને પ્રેમ કરું છું અને તુંય મને પ્રેમ કર. હા લાલ, આમ વેતીનો થાય અહીંથી મંડી પડ્યો છો લે વરી, હું કાંઈ તને થોડી પ્રેમ કરું? ઉપર કીધું ને. આમ તો જો, આ મારી ઘાણી કરે છે. એક કામ કરું, અહીંથી ભાગી જવું ગામમાં. આમ તો જો, આ ગાંડો, આ ગાંડો તો મારી વાહે ને વાહે આવે છે. એક કામ કરું, ઈ મારી હારે થઈ જાય છે, હું અહીં હંતાઈ જાઉં. મારું તો લોહી પી ગયો આ ગાંડો. આમ તો જો, મંગણીઓ કેવો છે, કાંઈ છે આને? એક કામ કરું, આ છે ને મારી વાહે પડી ગયો છે, માર બાની કઈ આવું.
ઓય તારી માને ઈ શું કરે? હમણાં સોડી આવશે.
એ પણ પાણી ભરવા જઈ છે.
તારી બાપ હમણાં આવી જશે તો શું વિચારશે? અમે તો ઉતર મારા ખાટલામાંથી.
એ બાપુ, એ બા, એ બાપુ, ઓલો એ ઓલો ગાંડો નથી, હું પાણી ભરવા ગઈ હતી ને ન્યા આવ્યો ફૂલડું લઈને અને મને ફૂલ આપવા માંડ્યો અને આમ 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 કરતો તો બોલો.
કા શું થયું બટા? પણ આવી તૈયાર થઈને ન જાતી હતો, તૈયાર થઈને જાને એટલે ગાંડાને ગમી જઈ.
પણ બાઈ, ગાંડો મારી વાહે પડી ગયો છે, હમણાં મને ગોતી લેશે, કઈક કરો.
હવે બટા એનું કાંઈ ન થાય. એક કામ કરી, આપણા ગામના સરપંચ પાસે જાય અને એને બધી વાત કરી. સરપંચ છે ને એને ધોકાઈ નાખીએ.
હા તે હાલો, હઠ હાલો.
હાલો.
હાલો હાલો, સરપંચ ને જઈને આજ તો કહી જ દેવું છે.
આ તો એ ગાંડાને આમ જો માર ખવડાવો જ છે.
કેવો છે લે.
મારા બેટા મારી છોડીના સારા કર્યા બોલ. હાલો ગાય ગા.
એ બા, આપણે આમ સરપંચ ના ઘરે જ આવી, પણ સરપંચ ની ગાડી તો આમથી આવે છે.
હા, ઈ તો સારું કર્યું. આયા ને સરપંચ ને કહી દેવું છે.
હાથી ઊભી રાખો.
સરપંચ ભર્યો ભર્યો.
એ શું થયું કંકુ ડોશી, કેમ મને ઊભો રાખ્યો?
અરે સરપંચ, હું તમને શું વાત કરું, આ મારી રાત્રિ હારે કેવું થયું તમને ખબર છે?
ના, કેવું છું?
આમ જોવો, ઈ છે ને કુએ પાણી ભરવા જઈ હતી તે આપણા ગામનો ઓલો મહણિયો ગાંડો એને છે ને ફૂલ આપ્યું અને આમ આમ કરતો તો સકલી સારા.
અરે બાપરે, નો હોય, આપણા ગામનો ગાંડો ગાંડા એવું કર્યું?
હા, ઈ તે. હા.
એની મને આમ તો જોવા, ગાંડો તો ઉઠિયાણ નીકળ્યો મારો દીકરો. કાને આ રાધડીના સકલી સારા કરે છે.
એ સરપંચ, આવડાઈની વાત હાચી છે. મેં જાહેર વાટ્યું હતું ને અહીંયા મારો બેટો ગાંડો આવ્યો ને અમારી શેરતી કરતો હતો.
અરે બાપરે, આ ગાંડાનું કાંઈક કરવું જોઈએ. ઓય જાવ ધોકા લેતા હો, આ તો ઈ ગાંડાના ટાંગા ભાંગી નાખવા છે. મારો દીકરો ગાંડો કાંઈ ને છકલી સારા કરે છે, છકલી સારા. હાલો હાલો, ક્યાં હે ઈ ગાંડો, મને બતાવો.
ઈ આમ આગળ ભાગીને ગયો.
હાલો હાલો, એની માને કાંઈ ને ફૂલ આપ્યું, ફૂલ. બોલો.
જો આયરો સરપંચ. આમ તો જો સરપંચ, તમે છો તોય મને કેમ કરે છે ઈ?
હા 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 હા, આમ તો જો આ મારો દીકરો ગાંડો. અહીંયા અમે આખું ગામ છે, હું ગામનો સરપંચ છું, તોય મારો દીકરો આની હારે આમ આમ કરે છે, સકલી સારા કરે છે. તારી જાતના ગાંડા, તું બહુ બગડી ગયો છો નહીં? હવે આમ જો, તારા ટાંગા ભાંગી નાખવા છે મહણિયા. તું ઊભો મર, ઊભો મર તું.
રહ્યો રહ્યો સરપંચ, મને જવા દ્યો, હું એકલો આને કાફી હોઉં.
હા, ભાંગ નાખી ના ટાંગા.
ઉતર હેઠો. મારો દીકરો કિસ્સું કરે હે.
જાને નમાલીના આ ગીનો મર્યામ તારી જાતના.
તમારી જાતના મહણિયાવ, તમે બે ગયા તોય ગાંડાનો તમે વાળ વાકો નો વારી શક્યા. કાકા તમે હાવ નમાલીના પેટના છો, એ હે આપણા ઢીસણ જેવડો અને એને નો પૂજે શક્યા. તમે તો કાકા ખાઈ બગાડ્યું. હવે જોવો મારે જાવું જોઈશે. તારી જાતના ગાંડા, તું સમજે છું એ તારી જાતને બધાના તકલીફ સારા કરે છે નહીં? હે તારી માને. ઓય બાપા,
એ સરપંચ બહુ વાંધો ના આવ્યો ને?
શું વાંધો, પેટમાં ગોટા સડી ગયા, દોરા સડી ગયા. ઓય બાપા, એની મને હવે ગાંડાને આપણે નહીં પકડી શકીએ, આપણે એના નહીં ટાંગા ભાંગી શકીએ. હું તો કઉ છું પોલીસ વાળાને ફોન કરી દઉં, હવે પોલીસ જ કંઈક કરશે. જો ફોન કરું. હાલો સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું છું. તમે ગાયક અમારા ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. હા ગાયક આવજો. એ સાહેબ આગળ આવે છે, હાલો હાલો. ઓય બાપા, હા હા.
જવા દ્યો, જવા દ્યો જમાદાર, ફટાફટ જવા દ્યો. સરપંચ નો ઇમરજન્સીમાં ફોન આવ્યો છે, કઈ થયું હશે. જવા દ્યો કાંઈ કા. રાખો રાખો રાખો. આ સરપંચ ને આ ગામના બધા હામાં દોડી આવે. શું હે સરપંચ, શું આવું ઇમરજન્સી થઈ ગયું? બોલો.
અરે સાહેબ, મારે તમને શું કેવું, અમારા ગામની આ રાધડી કુએ પાણી ભરવા ગઈ હતી તો મારો દીકરો અહીંયા શેખથી બે ફૂટનો ગાંડો આવ્યો, બે જ ફૂટનો ગાંડો હતો. અને એ ગાંડાએ કઈને તા સોલીને ફૂલ આપ્યું અને આમ દો ખરાબ ઇશારા કરવા મીણ્યો, નાખ્યું મારવા મીણ્યો, ન કરવાનું કર્યું. પછી છોડી અહીંયા ભાગી અને આવીને અમને બતાવીને કીધું, અને પછી અમે બધા ગયા ધોકા લઈ લઈને ગાંડાને મારવા. તો આ સાહેબ શું અમે એને મારી, એ ગાંડા અમને બધાને માર્યા. અને મને કેવો માર્યો ખબર છે તમને? હે મને શા પાટું મારી ગયો ખબર છે?
શા મારી?
આ બધા આગળ આવો તમને કહું.
અરે બાપ રે, હાસુ કન્યા મારી?
હા સાહેબ, હા,
તો તો મારો દીકરો મારો એ વહરો ગાંડો એ અને આવડો કમથો.
બે જ ફૂટનો હે
જમાદાર, તો તાન મૂકવા નથી થતો. ક્યાં છે ક્યાં?
સાહેબ. આમ આગળ જ છે, હાલો તમને બતાવું.
હાલો હાલો, એને પકડી લેવી.
હાલો હાલો હાલો.
સોળિયુની શેડતી કરે છે. હાલો હાલો, ગાય હાલો.
હા બેઠો એ ગાંડો.
હા સાહેબ, ઈ જ તે.
અરે બાપ રે, આ તો આવડું કમથું બાઠિયું છે. શું ખોટે ખોટા બીવો છો? બીવાનું ન હોય. આને તો અમારા જમાદાર રહ્યા ને ખંભે નાખીને લઈ જાય છે. જાઓ તમ તારે પકડી લ્યો.
પકડી લેવી સાહેબ, હમણાં જોવો તમે.
અરે બાપ રે, શું તમે નમાલા વેડા કરો છો? એક આવડું ગાંડું નથી પકડાતું તમારેથી? અહીંયા ઉભા રહ્યો શાંતિથી, હમણાં જો હું એકલો પકડી લઉં. લે ગાંડા, શાંતિથી આમ હાલ જેલમાં. ઓય તારી, ઓય બાપા, ઓય બાપા,
હા સાહેબ, જોયું? નાનું છે પણ નાગનું બચ્ચું છે, જોયું ને?
હાથમાં આટી ગયો મારો દીકરો મારાનો. બહુ અઘરું છે આ ગાંડું, હાથમાં નહીં આવે આમ. એક ઉપાય છે, ઓલી સોડી ક્યાં જઈ?
શું તારે?
આગળ આય. એ તું પકડી લે જા.
એ સાહેબ, તમારથી નો પકડાણો અને એ ગાંડાને હું પકડું? એ ગાંડો તો મને પ્રેમ કરે છે ને આ હું જાઉં મને જારી લે મૂકે નહીં.
એ ઈ તને પ્રેમ કરે છે ને એટલે તને કાઢું છું. એ તારા પ્રેમમાં આમ જો ઘાયલ થઈ ગયો છે એટલે તને નુકસાન નહીં પોગાડે. તમ તાર જા, પ્રેમથી પકડી લે.
એ પણ સાહેબ ઈ પ્રેમ કરે પણ ઈ ગાંડો છે ગાંડો, એનો હું ભરોસો?
એક વાર પકડી લે અને આમ જો જેલમાં લઈ લે, પછી ન્યા જઈને એનો વારો. એ તને કાંઈ નહીં કરે. એટલે ગામના કયો ને
એ બટા, ઈ કાંઈ નહીં કરે. ઈ ગાંડો તારા પ્રેમમાં ઘાયલ થઈ ગયો છે, તને કાંઈ નુકસાન નહીં કરે. જા બટા, પકડી લઈને, આ પકડી લે, જેલ જ લઈ લે.
હા પણ હું જાઉં, મને જાલી લે પાછા મુકાવજો.
ભડાકો કરું, ભડાકો વાંયથી.
ગાંડા, તું મને પ્રેમ કરેશ ને? રે હું તારી પાસે આવું હો.
એ તૈયારી મારી ગયો બધા.
ગાંડા ગાંડા, આમ જો આમ જો, હું તને શું કહું છું, આમ જો, હું છે ને તું મને પ્રેમ કરે છે ને તો હું માની ગઈ. તાર મારે લગ્ન કરવા છે ને, હે આપણે બે લગ્ન કરી લઈશું હો. પણ હું શું કહું છું, જ્યાં હું કહું ને ત્યાં તું આય, ત્યાં અસલ મજાનું ઘર છે અને ત્યાં આપણે બે લગ્ન કરી લઈશું. જાવું છે ને? હા તો હાલ આપણે બે ન્યા જઈ અને પછી આ બધાને કહેશું એટલે લગ્ન કરાવી દીશે. હાલ.
હાલ હાલ હાલ, તારી જાય ને તું ખાલી ન્યા આય. મારા દીકરા મારાનો હાથ મારો હમણાં ભાંગી નાખે, પાટલો ને પલાળી દેવું જમાદાર ન્યા જઈને હો. હાલ દીકરા મારા લપેટામાં આવી ગયો તું. લઈ લે છોડી, લઈ લે.